Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાનું માળીયા હાટીના અચાનક ચર્ચાનું કેન્દ્ર બન્યું. ચકચારી ડબલ મર્ડર પ્રકરણમાં એનઆરઆઈ દંપતીને ઓસ્ટ્રેલિયા કોર્ટ દ્વારા સજા કરાઈ, જેને લઈ માળિયા સ્થિત મૃતકના પરિજનો દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી. લંડનમાં રહેતા અને ભારતીય મૂળના પરિણીત યુગલને કોકેન સ્મગલિંગ, મની લોન્ડરિંગ કેસમાં ઓસ્ટ્રેલિયાની સાઉથવર્ક કોર્ટ ક્રાઉન કોર્ટે તેત્રીસ વર્ષની સજા ફટકારી. કેશોદના કવલજીતસિંહ રાયજાદા અને પંજાબની તેની પત્ની આરતી ધીર સામે ડ્રગ્સની નિકાસ મામલે વર્ષ બે હજાર એકવીસમાં ગુનો દાખલ કરવામાં આવેલ. આ દંપતીએ પાંચસો ચૌદ કિલો કોકેન ઓસ્ટ્રેલિયા પહોંચાડેલા નશીલા પદાર્થની અંદાજિત ભારતીય કિંમત છસો કરોડ મનાઈ રહી છે. કવલજીતસિંહ રાયજાદા અને આરતી ધીર લંડનમાં ખાનગી કંપની ચલાવતા હતા, પરંતુ આ ધંધાની આડમાં દંપતી ડ્રગ્સ હેરાફેરી કરતા હોવાનું ખુલ્યું હતું. બે હજાર એકવીસમાં આ દંપતી પર ડ્રગ્સ મામલે કેસ નોંધવામાં આવ્યો. બાદમાં છસો કરોડના કોકેનની દાણાચોરી અને મની લોન્ડરિંગના કેસમાં દંપતી દોષી સાબિત થયા હતા. હવે આ મામલે ગુનો સાબિત થતા આ દંપતી પર ઓસ્ટ્રેલિયા કોર્ટે તેત્રીસ વર્ષની સજા ફટકારી છે. મહત્વનું છે કે છ વર્ષ પહેલા એનઆરઆઈ દંપતી પર જૂનાગઢ જિલ્લાના કેશોદમાં બાળક ગોપાલ અને તેના બનેવીની હત્યા કરવાનો ગુનો નોંધાયો હતો. ઘણા વર્ષોથી લંડનમાં રહેતા મૂળ જૂનાગઢ જિલ્લાના કેશોદના કેવલજીત રાયજાદા અને તેની પત્ની આરતી ધીરે લંડનમાં રહીને ગોપાલનું અપહરણ કરાવીને હત્યા કરાવી હતી. હત્યા પાછળનું કારણ એક પોઈન્ટ બે કરોડ રૂપિયાનો વીમો હતો. આ દંપતીએ ગોપાલ સેજાણી નામના બાળકને બે હજાર પંદરમાં દત્તક લીધો હતો અને તેની હત્યા કરીને એક પોઈન્ટ પચાસ કરોડનો વીમો પકાવવા બે શખ્સોની મદદ લીધી હતી. બે શખ્સની મદદથી તેમના અપહરણનું કાવતરું ઘડાયું અને બાદમાં ગોપાલ અને તેના બનેવીની અપહરણકર્તા સાથે હાથાપાઈમાં ગંભીર ઈજા પહોંચી હતી. બાદમાં સારવાર દરમિયાન ગોપાલનું મૃત્યુ થયું હતું. આ એનઆરઆઈ દંપતીએ ગોપાલનો એક પોઈન્ટ વીસ કરોડનો વીમો લીધો હતો. આ વીમાની રકમ પોતે લઈ શકે તે માટે લંડન રહેતા દંપતીએ બાળકની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. પોલીસે હત્યામાં સંડોવાયેલા નીતિશ મુંડ નામના વ્યક્તિની ધરપકડ કરી, જેમાં બાર વર્ષના બાળક ગોપાલ અને તેના બનેવી હર્ષુ કરાડાણીની હત્યામાં એનઆરઆઈ દંપતીની ભૂમિકા હોવાનો ખુલાસો થયો હતો. આ દંપતીને સજા થતાં માળિયા ખાતે પરિજનોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ વધુમાં તેઓનું કહેવું હતું કે સાચા અર્થમાં ન્યાય ત્યારે મળશે જ્યારે દોષિત દંપતીને ભારત લાવવામાં આવે અને તેના વિરુદ્ધ કડક સજા કરવામાં આવે.
સગનભાઈ હરસુખભાઈ સગનભાઈ કડાણી એ મારો દીકરો થાય છે ને મારા દીકરાને હારાને એનું બોર્ડર કરી નાખ્યું. અમને સરકાર ભરાત ઓલા સરકાર અમને ન્યાય દેવરાવે ગુજરાતમાં, અમારે એટલી વિનંતી છે. રસીલાબેન સગનભાઈ કડાણી, હરસુખભાઈ સગનભાઈ કડાણી એ મારો દીકરો છે. મારો દીકરો મારા એના હારાને બોર્ડર કરી નાખ્યું તો અમને એનો સરકાર ન્યાય દેવરાવે. સરકાર અમને ન્યાય દેવરાવે તો અમે અહીં ભારતમાં લઈ આવે, સરકાર અમને ન્યાય દેવરાવે.
અલ્પાબેન હરસુખભાઈ કડાણી, ગોપાલ ગોવિંદભાઈ સેજાણી, બેયને આરતીબેન ને કવલજીત ને લંડનવાળાઓને અમારા ભાઈને દત્તક કરીને લઈ જવાના હતા વિદેશ, અમારે ભણાવવા માટે દીકરો કરીને અમારે લઈ જવાના હતા ને
એ મોકલવાનો અમારે તો.
મોકલવાના હતા. અમારે કાગળિયા અમારે છ વર્ષ ચાલુ હતા. અમારે ભાઈને વિદેશના કાગળિયા ચાલુ થઈ ગયા, પૂરું થઈ ગયું હતું. અમારે દોઢ વર્ષ કાગળિયા હાલ્યા હતા. તે અમારે આ ભાઈને વિદેશ અમારે મોકલવાનો હતો ને તો અમારે બનાવ બનાવી નાખ્યો ને અમારા ભાઈને ઉપાડી જતા હતા લંડનવાળા. જેને કર્યું હોય એ આપણને હત્યા લોકોએ કરી, ખૂન ખરાબી, એમાં ભાઈને ઉપાડી જતા એટલે હરસુખભાઈને છે ને ઉપા ઓલા હાડાને છોડાવવા જતા હતા.
આપણે
તે હરસુખને ને ગોપાલને બનાવ બનાવ્યો કે સળિયું મારી દીધું ને અમારે એને દવાખાને બેયને એ લોકોએ ઉપાડી જતા હતા ભાઈને. એટલે હરસુખભાઈને પછી સોડાવા હાડાને જતા હતા ને આ અમારે સો વર્ષ અમારે કાગળિયાનું કામ હાલતું હતું ને અમારા ભાઈનું વેલાહાર
ન્યાય ગુજરાતમાં ન્યાય જોઈએ,
આ આરતી કવિજીને અમારા ભાઈને ત્યાં લંડન લઈ જવાના હતા ને તો એ લોકોએ પાછું આ લોકોએ એમ કીધું કે ગુજરાતમાં લઈ આવવાના હતા એને.
ન્યાય જોઈએ.
એનું જે મર્ડર કરવામાં આવ્યું એને
અમારા ગુજરાતમાં અમારે ન્યાય, અમારે આરતીનો ને કવિજીનો ન્યાય ન્યાય મળે એવું.
ફાંસીની
મારા પતિનો ને એને ન્યાય થોડોક મોકલવાની જરૂર છે.
હત્યા અમારી કરી, અમારો ગુનો સરકારમાં એટલે ભારતનું સરકારમાં અમારે ન્યાય અમારે દેવડાવે.
ન્યાય જોઈએ,
અમારે ગુજરાત સરકારમાં અમારે ફાંસીની સજા ગુજરાતને.
ફાંસી ફાંસી.